ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
અરે ભયા, મારા બેટો તો કે આ તૈયાર થઈને ઉભો, મારા આ દોત પાડી નાખો તું.
સાહેબ, ભાઈ એક આલાનું મર્ડર કરી નાખશે આરાય.
એ કાકા, એ એ કાકા, એ શું કરો લ્યા તમે?
ટૂંપો આલ્યો યાર, ટૂંપો આલ્યો. એ તો કોઈ ગળામાં ફસાઈ રહ્યું હતું, કોક ઉભો ઉભો ના ફડાઈ રહ્યું હતું.
ગીડાઈ રહ્યું છે, કોઈ ગીડાઈ રહ્યું છે. નેકળ્યું નેકળ્યું,
નાસ્તો કરો તમે એ શું હમણાં ખડા.
નીકળ્યું નીકળ્યું.
અરે હારા કે ટૂંકો આલે છે કે છે.
ના ના બાપ છોકરા, હાય હાય, તમે કેવું બાપ સાહેબ, હા આવું તો ના હોય.
મરી જાય પાણી.
આવડા ચકડા છોકરા મેં ટૂંપો આલો એવા.
સાહેબ, આ ટૂંપો આલ્યો હશે, તમે પૂછા નહીં.
ટૂંપો આલ્યો કે ભાઈ? ટૂંપો આલ્યો તો
આ જો, આ પૂછો પૂછો વન.
ના, નહીં આલ્યો, નહીં આલ્યો, નહીં આલ્યો, નહીં આલ્યો.
તો ફસાણું છે, કામ ફસાણું છે.
લાવજો કાકા, એના મોઢે હું આપણું શું કર્યું તમે? ઈન લાવવા બાજુ
લાવો, હમણે હાથે હાથું હમણે થઈ જા હમણે.
લે કે ગીડાયું તું?
પીવા તો ના.
છૂટા બીયા તો ના.
હાથું બોલજે હો. આજે કો તો આ ભરતી કેન્સલ થાય, કો તો ડિસમિસ કરું. કાકા, હાથું બોલજે, એવું થયું?
બોલ બોલ.
બોલકી લે, આટલું શું વિચારે છે?
ફસાઈ રહ્યું ગળામાં કોક.
હા,
ફસાઈ રહ્યું લે. તું એ હમણાં શું ઝઘડાને મૂળ કરાવે છે? હારા
આ રહ્યો ની હરા ખોટો આવે જ છે ભરતીમાં.
તમે જો આમ મારા મોઢા પર લાગે હું ટૂંપો આલું.
ના, તમે તો જીવતા મેલો ના એવા લાગો છો. હા, આ તો શું પછી આરખો હાલ્યો છે. સીધા ઉભા રહો, પૈણવા આવ્યા એ રીતના ઉભા છો તે. લ્યો ભાઈ, હવે ભરતી ચાલુ કરું. કાકા, તમે બે જણા હવે પેલા તમે કયો આઈ મુહૂર્ત મધ ઉભા છો એમ. હરા હા, તમે આગળ હેડો.
મને આગળ બોલાયો છે, મને આગળ બોલાયો છે.
જવા દે,
લે હરા, જતા રહ્યા ઘેર.
અલા, પણ મને કે મેલા.
હડો હરા, ના હોય તો બીજા કોક આવો તમે.
એ હરા મરી ગયા છે.
કાઢી મેલ્યા તમને જો.
તો આવો હડો, બીજા હારા તો અમે રીમ લેતા જ.
ભાઈ ઊંઘા ઠકડી ઉપર ઊંઘાઈ. લે ભાઈ, રોમ બોલો હે. ભાઈ રોમ બોલો. રોમ રોમ બોલો.
રોમ
રામ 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 રામ
અલા સાહેબ, આ જીવતા નહીં, જીવતા નહીં ભેગો.
રોમ રોમ
આ સાહેબ, ભાઈ, કોઈ કોઈનું નહીં.
રામ રામ. અલ્યા એ ભયા, આ બાજુ ચો નીકળે એવું જ નતું.
લે આ એ એ એ આ ચો લઈ હેડ્યા છો તમે અમે?
સાહેબ, સાહેબ,
અરે ઉભા ઉભા જતા રહ્યા, જતા
જતા રે.
સાહેબ, હું જીવું છું સાહેબ,
રહ્યા. રોમ રોમ.
અલ્યા પેલો બોલે જાય છે, જીવે છે એમ.
હું જીવું છું લ્યા.
ઉતારો ભોય.
અલ્યા અલ્યા, હાલ તો ભયા મરી નતો જો.
હાલ મરી ગયા હતા ભાઈ, ઉભા બતારા ચકરી આવી હતી.
લ્યા ચોય મરી ગયો નહીં, તું ઉભો થાકી હરામ તૈયાર થાતા કરો છું તે મોય.
એ સાહેબ, માતાજીની સોગન હાર્યો ખાતો કે હું મરી ગયો છું. હું એ વાપર્યું તું.
અલ્યા મરી ગયા પછી શું આગળ ખાય કોઈ?
આ ઉભા થઈ જાઓ.
હા, ઉભા થો.
હરા તમે ઉભા છો, તમે જીવો છો, આત્મવિશ્વાસ હારી ના જો, તમે આમ જીવો છો.
અલ્યા, હું જીવું છું, પણ આ ચો જીવવા દીસી.
એ પેલા બાન ઠાઠડી નરવી કરો, એ લઈ જાવી છે.
લે, નવરી કરજો.
ભાઈ ઠાઠડી લઈને આવ્યો છે ભાઈ, જો આજ કોમમાં આવશે ગમે તેમ.
અલ્યા, ઠાઠડી નહીં, પતંગ લૂંટવા સીડી લાયો છે.
ઓ સીડી લે, આપણા ગિમ્મા લસેલી હતી, કાગળ વાસણ હતો તમે તો પછી તાર તમે નહીં લાયા કશું?
વાસ્યું તું બોઠા લાયા હતા.
આ કાકાને કાઢવા છે ને, કાઢવા છે ને.
તો આટલો તો લાયા હતા તમે સો બોઠા જેવા.
કાઢવા
લ્યો
લે હાડો લે ભાઈ, પેલા એક કાકો આવી જાજો ગમે તે હેડજો આજ તો.
અરે પેલો પતંગ આય ફૂલ દોરીમાં. એ ભયા તું દોડ, હું ભરતી મોર રાખું, દોડ.
એ
કેટલી છે? ના ના કોઈ દોડ જો માર ભયો જેવો છે.
અલ્યા એ પેલો આવી જાજો, પેલો ભભલો કાકો હતો એ આવજો, પેલો હેડજો, એ ઉડી હાલ્યો છે ભાઈ આવતો
સાહેબ. ઈ તો પતંગ પકડીને હાલ આવે, તમે જુઓ ને તો.
તો પછી નહીં ગણાય હો. અમે ભરતીમાં તમાર તો નંબર આવતા આવશે ભાઈ.
હું શું તમે તાર
આવી જા હડો ભાઈ, હરો હા હડો.
પેલા કૂતરો.
તમને એ ખબર છે કે ભરતી શની રાશિ છે? એ ખબર છે ભાઈ? આ તારના હવારમાં વળગ્યા છો તે.
હું કાગળ આખું વાંચું એ પેલા આ કાકો ખાઈ ગયો હતો કાગળ.
સાહેબ મારું મોઢું જો ખાય એવું છે.
હા
આખે આખું આમ ડૂસો કરીને ખાઈ ગયો હતો.
લે કાકા, આ ખાવાની વસ્તુ તમને શરમ આપવી જોઈએ. લે શું કરો તમે?
મને માતાજીની સોગંદ સાહેબ, આ જુઠ્ઠું બોલા. ડોશીના સણકા ખાઈ ખાઈને પેટ ભરાઈ ગયેલું હોય, શું કાગળ ખાવું?
લે તમે એ શું બુડો આમ આવું કરો છો તાણે?
આ તો જો પણ આ તો પછી ચો અહીંયા લઈને તમે મુહૂર્ત બગાડો છો, હારા જણા લ્યો કી.
લે તમે આવજો હરો, મારે આવો હડો. અલે હવે તમે ચેડે રહેજો, એક તો હાવ કાળા હરા જેવા ચેડે ઉભા રહો, તમે ભરતી બગાડશો બધી.
આ સાહેબ આપણે ભરતી છે ની પાડી હતી.
પતંગ લૂંટવાની અરે આપણે ખરા પૂરું હા કરી હેડી ગયા.
હા
આ પતંગ લૂંટવાનો અને દોરો હંગાઈ હોય ને એના ગૂંસળા જે પડ્યા હોય ને એની ભરતી ભેગા કરીને વેણી લાવવાના.
આ સાહેબ કેટલા?
કિલોના 300 રૂપિયા, એક કિલોના 300 રૂપિયા.
સાહેબ તો હાલ માર ભયો દોડ્યો, હાલ પતંગ પકડશે ને દોયડી એ ગુંસળું કરી નાહી જ દે હે.
નાહી નહીં દેવાની કાકા, આ ફેર તાર મેન તો એના ઉપર જ ભરતી સારી.
એ મારો વર્ષે હું કે ખબર હે, મેં કીધું ભયા ચેમ દોયડી લેતો નહીં? એટલે કે ગુંસળું કરી નાખે ને તો કોઈ કોમમાં ના આવે ને દોયડી.
ના જો આપણો તમારે તમે બધા આપણા સીધું લે, પતંગ તો બધા લૂંટતા જ હશી અને પતંગ લૂંટી છે બધાએ. લૂંટ્યા પછી પતંગ લઈને જતા રહે, દોરી નાખી દીધી. એ દોરી તમને ખબર છે કેટલી કિંમતી છે?
કેટલી
તમારી જોડે હું 300 રૂપિયા લીધું, મારી જોડે તો એ લેવાના છે ને એ કાકો. એટલે હારા ઉપર સીધો સિરિયસ વાત ચાલુ છે. એ દોરડી મારી જોડે 450 રૂપિયા કાકો લે હી.
ના હોય
એટલે ડાયરેક્ટ તમે કાકાનો પાસે કોન્ટેક્ટ ના કરતા, ના તમારો કોઈ ભોજ્યો ધણી નહીં થાય.
સાહેબ, લેજો. આ લોહી પી ગયો છે.
એટલે હારા હા બધું ઘેર રાખો કે તો હોય ચો લઈને ઉડ્યા આવો છો.
અને સાહેબ કે કાકાનો તાન ડાયરેક્ટ નંબર આલો તમે વળી એને કચમ મોટી યાર.
હા, વાત સાચી છે. આપણે
તાણ
એના કરતા મારા કાકાનો નંબર આલું તો એ ડાયરેક્ટ એ 700 રૂપિયા લે હી.
ના ના એ તો એવું બોલે છે ને
તો પછી
અલ્યા ભલા આદમી, તમે જુઓ ને, હું એક દાડો પેલા પોણી વળતું હતું જગાડવા જો ને, ખરેખર
સમજી
એટલે વાપર તો એવું બોલે સીતું શું તો.
વાળી વાળતો હતો.
અલ્યા શું કોની વાત, એ પેલા એને પેલો આ પેલા હોઠ લબડી પડેલો એને વાઘુડો રહ્યો ને, વાઘુડો એને મમ તમે જુઓ ને તો આમ ચૌકા પડે, વાઘુડા વાઘુડા વાઘુડા
હા,
જોડે વાદરો વાહે ના પડ્યો હોય.
વાઘુડો એવી રીતે. અને વાઘુડો આવે એટલે કશું કોમ ના, પેલી બહેનની શીલત બદલી નાખી આટલું કહેવાનું હોય ને, પણ તમે જુઓ ને આમ એવી રીતે બોલે ને.
મોડા નહીં ઉતારી નાખી આખાઈ.
અલ્યા એ ના કે કદાચ મારા ગમે તેવું કોમ હોય તો એમાં હોજના અહીંયા કોઈ જ દાડો ના જગાડવાના.
ઓય
કેમ
અલ્યા જવા દો ને યાર, વરાજ કરી નાખી યાર.
ઓમી વરાજ આપણને થાય
પણ છેતરી જગાડવાના, ટોકા પાડવાના અને આળું ફરી દેવાનું.
તો એ તો આમ કરે શું છે, શું છે? એવું કરવા માંડી હતી.
અલ્યા શું તમને તમે જેલા છો એમ?
હું જો તો એક દાડો તો નેઠ આવ્યો તો.
ના હોય
તમે તો અમે એના ક્ષેત્રનો પાણી અમે વાળી નાખે પણ એને જગાડતા નહીં.
હા, તું માતાજીની જોગન.
હવે
એવું એમ હારું લે. પણ એમ બીજા બીજા બધા ચોપડા ખોલ્યા વગર તમે એક વસ્તુ સમજો કે તમારે 300 રૂપિયા સંતોષ નહીં, તમને એમ કહું છું.
અમને તો 1000 આલો તો સંતોષ તો નહીં.
તો પછી ચોકડિયા કોમે જો તો દાડાના પછી મજૂરી જ
લો તો અમે જતા.
ના, મને સંતોષ છે તમ તાર. હું તમને ગુંસળો વેણી વેણી ગુંસળો બધા આલ્યો.
તો પછી તાણે
બોલો, તમે આલજો.
એટલે તમે આપણો પતંગ પકડવા જો કે ના જો, એક બોઠું લઈ જવાનું અને અંગાજે ખાતરની ઠેલી લઈ જવાની, ખાલી હો ભાઈ, ભરેલી નહીં. એટલે જે દોરો આવે ને એ બધો ભેગો કરીને એમાં નાખવાનો અને હોજે લઈને આવજો.
એવું છે એમ ને?
ઓય તો આ દોરો પડેલો ને જો, અને તમે દોરો લાવશો ને એ જરૂરી નહીં કે તમે જ પકડેલો હોવો જોઈએ.
પણ સાહેબ
ગમે ત્યાંનો હોય, ગમે તે કટ પડ્યો હોય, કટકો હોય, ગૂંથ હોય કે ગમે તે હોય, તમે તાર લઈને આવજો, વજન ઉપર લઈ લે આવ્યો હું.
હવે ઓબળો, હું ભણેલો છું, મને થોડી વાત કરવા દો.
ઉભારો મારે વાત રહી જાય. પણ સાહેબ એવું શું નક્કી તમે જ લે આવો, પેલા ભાન અમન બતાવો તો મને ખબર પડે.
હા, એમ નહીં, કદાચ અમે ગુંસો ભેગી કરી અને ઉતરેણ જતી રહી અને તમે વેસાથી ના લ્યો તો અમારે
હા,
ઉતરેડના દાડો તો અમે હું જ પોતે નરો નહીં, હું જાતે જ જવાનો, હું બબે ઠેલા લઈને ગુંસો વેણવા જ, પતંગ નહીં ચગાવવાનો.
પણ ડાયરેક્ટ અમને ભાન બતાવો, અમે રૂબરૂ વાત કરીએ.
હા તો હવે મારી વાત સાંભળો, તમે તાર ઉત્તરાયણના બીજા દાડા ઠેલા ભરી ભરી 15 તારીખે તમે હોય આવજો આ જગ્યાએ, તમારી નજરે વજન થાય અને પૈસા હું ચૂક્યો ને ભા મારા જોડે લે આવી ભાવ બેઠા જશી.
ના,
એવું એમ?
ઓય તો પછી શું દસ્તાવેજ કરી આલું તમને?
અમન વિશ્વા નહીં આવતો. અમન ભા હંગાત વાત કરાવો 5 મિનિટ.
બાકી તો
ભાન બોલાવો પેલા.
ભાને વાત કરાવો એમ?
બા નહીં ભાઈ, બોલાવો.
ભાને બોલાવો.
હા ચાલ.
ભા અબ્બાલા જ છે, પછી કે ચમ આયા ના, એને તો હેડી રહેતા નહીં. તાર બા આયા લ્યા.
એ તાર બા આયા વિલા.
સાઈડમાં રહો, હેડે આવે તર બાસી પાલછી મુંગાડી દે.
હા હા, એ આ મોના બાસી લે
તારા બાસી.
એ પાલછી બાઉલે લઈને આવ્યો. લ્યો હુઈ જો.
બા,
એટલે જે હોય હેડો પાછી નવરી ના આવી દો
લ્યો.
કોણ મારી ગયું ભાઈ?
નાખજો.
અલે એ તમે એ શું બાત?
તમે મરી ગયા છો.
અલે આ તો માલિક છે, તમે શું આમ હુઈ જો છો? હમણાં પાલસી છે.
આ મારો ઓળખ્યો, આ કાળિયો
લે સૌથી મોટા સાહેબ છે, આ તો માલિક છે બા. હું સાહેબ તમારા હાથ ને છે.
ઓ ઓળશો મોટિયાર, આ તો પેલો વેસણીયો છે.
હું વેચનારો.
હા,
આ કાળિયો, આ કાળિયો.
અમે આયા છો.
આ બધા ભરતી વાળા.
મોટિયાર થોડા તડકે ઉભા રહો, દેખો હારા.
એ વાતો બાય તો કાયો કહી દીધું બાબડા ને.
હા, હવે થોડા થોડા ઝોઝા વળતા દેખો છો, પણ છો આયા
હું આવ્યો છું પાછો.
તમાર બાચો છે પેલા
હવે જો આ જૂની રીહો કાઢશી હવે પાછો.
હવે આ માલિક છે, જો ગમે તે આજનો દાડો બા બેહો તમે,
તો સી ફટ દઈને આલી દીધી. આ માલિક લાગે છો.
મન વાત કરવા દો.
આ કરો
થોડું ઉતાવળ બોલજો પણ હો, નકર હો
બા, અમે ગુંસો વેણવા વાળા.
ગુંછો કરવા વાળા.
બા, અમે ગુંસો વેણવા વાળા.
બાલ વેણવા વાળા.
તું કાળિયો ભૂંડ જેવો લાગી છે તું આમ રે, એને ખબર નહીં પડતી તું શું બોલે. બા, અમે ગુંચો વેણવા રહ્યા છે.
તમે તે સોણ વેણવા રહ્યા હોય તમે શું કરા? પેલા શિવ કાકો ખોડી લાર્યા એ વેણી છે.
લે ઉતાળું બોલો, બાને ફિકર બે ઉડી ગયેલા છે.
બા, અમે ગુંચો વેણવા રહ્યા છે.
પણ ન્યા શું બોલકી આટલું ઊંચું બોલું છે ખબર નહીં પડતી. ભાઈ કોઈ બેરો છું? એકે નોકરી નહીં રાખું ખબર નહીં, હું માલિક છું.
આ માલિક છે, નરમાઈ થી વાત કરો, આમ પ્રેમથી વાત કરો,
શાંતિથી ધીમું ધીમું બોલો.
અમે ગુંચો વેણવા રહ્યા છે.
ઈશારા ના કરો. ખીજો છે એમ તો કે મને બેરો ગણો
એવું
ગાલ્યો ચમ બોલો મોટિયાર, નોકરી નહીં રહેવું છું.
જો છે ને. તમે લે બારો, તમારે કેવું, તમે બધા બાફો છો બારો. એ તો આર્યા બધા આપણા હાથના ન્યાચે બધા માણસો છે નોકરી વ્યાણી. હા, સમજી ગયા?
હો ગુંજો વેણીને બધી હાલવા વાળા છે એમ ને.
હા, સમજી ગયા. આવી રીતની વાત કરો તમે.
જો હું કરું
એ રોટલા ઘડવાનું શું કહો છો?
શું પાછી નાસીને મન ઉપાડી નાશાવશો?
લ્યા તમે વળી બાફો, બધું આખી ભક્તિ બગાડશો.
આ મોટિયાર ને લીધા જેવો નહીં.
એમ નહીં કહેતો, એ તો એમ કહે છે કે હું સૌથી વધારે લાયો, સૌથી વધારે લાયો એમ કહે છે.
હા તો એમ કોકી પાલસી લઈને નાશાવાનું શું કરવા કહો છો?
હા,
મારું શું, તમે જે કીધું એનો હાથ મેં ઈશારા કર્યા.
તમે હળવા ઈશારા કરો છો અને હું એનો માણસ છું ખાઈશ તાણે. એ તો જો બઢિયા, તમે રહેવા દો. તું બોલ લે ખાલી તો ઈશારા
બસકું કરીને ઉપાડીને નાશાવશો?
જો બાફા.
અલ્યા તું કાળિયો શાંતિરાજ ને
તમે રવા દો કહો આમ.
આ મોટિયાળા વધી તમે ગાડો આ કોમનો નહીં.
તાર ના રહેવું જ નીકળી જા.
અલ્યા, ઠેલી ભરીને ગભે કરીને લઈને આવશો.
પણ માની શું કહો છો? વાને કહો.
ઠેલી ભરી વેણી, આ ઠેલી નાસી અને ઠેલી ઓમ ગભે કરી અને લઈને આવશે.
થેલીમ પૂરીને પછી મન શેઠે નાશાવશો. આ મોટિયાળો આના લક્ષણ હારા નહીં.
અલ્યા જો બાફ્યું તમે આખું અળવું હમણાં ભરતી.
આ મોટિયાળાને કેન્સલ કરો.
તું
બા એમ કે અમે ગુંથો વેણી ઠેલીમાં ભરીને લઈને તમાર કહાલ આવશે.
હા,
એમ કોકી તાણી પેલો તો ઊંધું ઊંધું બોલે છે.
વાન તો માં કાળિયો તે મતે હવે કોઈ બોલતો ના.
અને તમે જો તમે કહેતા હતા ને કે કાકા આર્યા શા માટે 450 મારી જોડે લીસી, એ તમે ખો એ સમજાવશી તમને.
હા, પણ હવે અમી કે હતું વાપરશી નહીં પાછા, તમે કહી દો ને.
તમે કોણ?
તમે કોણ?
તું હરા કે એકવાર તારું જ જબર આપણે.
અમે તમને ગુંસો આલશે, તમે કેટલા પૈસા આલશો?
તમે ઉપરથી ધક્કુ છોડો ને હું તમને પૈસા આલું.
અલ્યા તમે બાપો, એ તમે કાકા વાત કરો, તમે વાત કરો
આ કાળિયો રહ્યો ને. ના હો, મને તો ના.
જો તમે તો એક ફેર જો જો એક વાર.
એક વખત
કે એમ કહો, અભળો અભળો, તમે એમ કહો કે ગુંસો તમે નાખશો, અમને શું ફાયદો?
અલ્યા વિહાજી વાપરતા નહીં.
તો તમે અમને પૈસા આલશો.
અમે તમને ગુંચો આલો તો તમને શું ફાયદો? તમે અમને પૈસા આલો.
ગુંચો અમે તમને આલા તો તમને શું ફાયદો થાય? તમે અમને પૈસા આલજો.
અલ્યા
કંડા થૂક ઉડાડો છો, થોડું જોરથી કો.
બાર બાર હું કહું બા, વાયનું કેવું એમ છે કે અમે ગુંસો તમને આલા, તમે અમને પૈસા છે ને.
હા,
સાહેબ, મને માતાજીના ચૂ છોડે.
પેલા આમ મસ્તી કરશો નહીં, મસ્તી કરે નહીં.
એટલે ઘણી વાર શાંતિ રાખો, એ તો વાનો બા છે.
પેલો તારો બા છે આ તો એ નહીં, હું તે સલવી લે હે. સીધા ઉભા રહો. ગુંસો તમને કેટલા હતા આપડે?
આપણે ગુંચો વેણીને આલશે તમને.
હા, ગુંસો વેણી તમે મને આલશો, હું વાયન આલશું, એવી રીતનું થાય ને.
હોવા
તમને આલશો તો તમે મને 450 આલશો, એમાં 150 લઈને હું આને 300 આલ્યો તો ફાયદો શું? તો મીનો એમ.
કે ગુંચો લેવાનું કારણ શું?
હા, ગુંસો તમે લે એનો ફાયદો શું એમ?
તે એનો ફાયદો હીરો છે કે પોર મુ વય દોડા નાખતો કી તે હાબુતરણ દોડા નાખતો હરમ સરવા ના આવતું એકે બધા ગુંછમ વેટાઈ ગયા તો
હા હા, વાપડો જો વાપડો કેમ? ઓવે
વાત તો સાચી છે બા હો.
વાત સાચી છે.
બધા દોયડા તોડીને ગુંસળા ભોય નાખીને એટલે પેલું સરવા ઉતરે એટલે વેટાઈ જાય.
હા
પછી એથી ઉડે એટલે જો ઝાડ પર બેહે ને એટલે એ પાછું વેટાઈ જાય, એટલે એ ને મરી જાય.
હા, એ વાત સાચી.
બરોબર.
કાકા, તમે કહેતા કે ગુંસો તમે દોરડો કટકો રાખતા નહીં, અંગાત ગુંસ કરી નાખો છો કે બીજન કોઈ કોમ ના આવે ને એટલે.
એટલે કાકા હવે તો ચોય ભૂંસળો નાખશો નહીં અને ભેગા કરો.
ના હવે, ના હવે નાશો એની કોઈ.
આવા માણસો પડે કારણ વગર 450 રૂપિયા કિલો લી, તો તમે વિચાર કરો કે કેટલું વીતતી છે પક્ષીનું દુઃખ જોઈને.
હા હા.
રૂપિયા 1000 કિલો એ આલ્યો,
હા,
હવે
આટલું બધા નતા કહી રહ્યા, અમે તો 350 સમજાયેલા છે. હવે ઉતાળું બોલે તો સારા
ના ના, કો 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 છો કો.
કોઈ નહીં તો હવે
1000 રૂપિયા કીધા છે ને.
તો કીધેલા તો હતા, તમારે ચો કહેવાના આવતું જ તું.
બધા બા ચિંતા કરશો નહીં, હું પતંગ લૂંટવાનું બંધ અને આ વર્ષે
ભાઈ ભાવ વધારે એમ કીધું.
દોયડી વેણવાનું ચાલુ
બધા બધી દોરડીઓ વેણી વેણી તમારું આખું ઘર ભરી નાખા.
ના, ઘર નહીં ભરવાનું
મને હળગાવાનું.
અને આપણે વેણશે અને બીજાને વેણવાનું કે પાછા.
ઘર. હા,
હા બરોબર. અને હવે બધા મારવારો આખું વિડીયો પૂરું થયું તો મન બોલવા દીધો નહીં.
તું કોચકો સાઈડમાં મેલ્યું આમ, અને આ તાર બાન દેખાવા દે મોરે.
હું છે ને આપણે પતંગ સડાવશે નહીં, કારણ કે સડાવવાળા ઘણા સડા જોઈએ ને મસ્તીમાં સડાય છે, બરોબર.
વાત સાચી છે. અરે હવે તું તો ચો સડાવતું તો આખા વરા આવડો હતો તારનું ભાઠું લઈને દોડે આખી જિંદગી નો ચો સડાવે છે તું તે.
પણ બસ સડાવતો નહીં, પણ હું આ બાના લીધે થોડી સમજણ આવી ને ત્યાં જે જે લૂંટતા હશે કે દોયડા જો જો આડાવાળા પડ્યા છે ને, આપણી રીતે આપણે વેણી અને બધા ઠેલી ભરીને બા તમને નહીં આલું, આપણા પૈસા નહીં જોતા.
એ શાંતિરાજ, આપણે એકલા નહીં વેણવાના. આપણે તો વેણશે વેણશે, પણ આ બધા મિત્રોને કહેવાનું કે તમે એ દોયડા આવતું વેણજો.
વાત સાચી છે,
ખોટા કબૂતર બધા મરી, બધા જનવાર મરી છે અને બધાને વેણવાના દોયડા. ચમ ભાઈ?
વાત સાચી છે.
હાય
તમે મિત્રો જો તો આવી રીતનું ગુંસલા ભાળો તો ભેગો કરીને બાળી નાખજો, નાખતા નહીં. કારણ કે અમારા ભાઈએ ના કીધું કે જનવાર વેટો છે અને ઉતરેણ તો કદાચ એક દાડો આવીને જતી રહે, પણ પછી ચેડે હજારો પક્ષીઓ આવા મરી જાય છે. એટલે તમે પણ કાળજી રાખજો. બોલકી તને કોઈ બોલતે જ આવડતું નહીં.
પહેલા પેલો વિહલો કાળિયો ચો કતરાય મારા
બોલવા દે કે હારા.
મેં કશું નહીં કીધું. હવે બધા ભાઈ બંધ, હવે કોઈ ઝઘડા બગડા ના હોય.
અને પાછા રૂપિયેથી વેચો હોય તો હું બેઠો છું.
હા, પણ રૂપિયાથી આવું ધરમનું કામ હોય કોઈ રૂપિયા લે કાકા?
આ તો કોઈ વળી જોતા હોય.
એ વાત સાચી.
તો વળી આઈ જાય.
આપણે પૈસા નહીં જોતા પણ દોયડી તો વેણશે જ.
હા,
આપણે પૈસા નહીં લે, દોયડી વેણશે.
બધા ભેગા થઈને આપણે વેણી પછી બાળી નાખશે બધા.
હા, અને બધાને કહેવાનું કે દોયડી ભેગી કરીને બાળો.
તોય પતંગ લૂંટતે ને તોય દોયડા નાખતે બાળ્યા નહીં તો તમે તો બેન હું તોડી નાખ્યું.
અને તમન પાડ્યા ને તો તમન તો હું તોડી નાખ્યો, હું કાપી છું.
તમન બધાને પાડ્યા તો હું જેડો લઈને ફરી વળ્યો પાછા.
હા, આવું તો દાબો હોય તાણી જ કોમ થાય.
અને મિત્રો, અમારો આ સંદેશ તમને પસંદ આવ્યો હોય તો મિત્રો આ ઉત્તરાયણ પહેલા આ તમે પણ આ વિડીયો શેર કરજો, તેથી આવી રીતે અવારનવાર કોઈ જગ્યાએ કોઈ આવી રીતે કોઈ પક્ષી આવી રીતે કોઈ દોરામાં ફસાઈ અને એનો જીવ ના ગુમાવાય. કારણ કે મિત્રો, આપણે ગમે તે નોકરી કરતા હોય, ધંધો કરતા હોય, ગમે તે કરતા હોય, પણ સાંજે આપણા પણ બાળકો આપણી ઘરે રાહ જોતા હોય છે. એ મિત્રો, એ પક્ષીઓ છે ને, એ પક્ષીઓના પણ ઘરે એમના નાના નાના બચ્ચા હોય, એ બધા રાહ જોતા હોય છે. અને કદાચ એ પક્ષીઓ કદાચ આવા દોરામાં ફસાઈ અને વેટાઈ અને મરી જાય તો મિત્રો એનું તો મોત થાય, પણ જે એમના બચ્ચા હોય ને એમનું પણ મોત થાય. એટલે મિત્રો, અમે વધુ વધારે તમને નથી કહેતા તમે પતંગ ના ચકાવો કે આ ના કરો તે ના કરો, પણ મિત્રો સાવચેતી રાખો, જેથી કરી અને આપણને પણ કોઈ નુકસાન ના થાય અને આપણા દ્વારા કોઈ પક્ષીઓને પણ નુકસાન ના થાય. અને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ પર કદાચ પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.